ગોવામાં ભારતીય આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવમાં કાર્નિવલ પરેડનો પ્રારંભ થયો. ગોવામાં ભારતીય આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ 2024ની ઉજવણી રંગીન કાર્નિવલ પરેડ સાથે શરૂ થઈ. ઢોલના જોરદાર અવાજ અને રંગબેરંગી વસ્ત્રોમાં નૃત્ય કરતા નર્તકોના આનંદમય પ્રદર્શન સાથે દિવસની ઉજવણીનો પ્રારંભ થયો. મહોત્સવની આ હાઇલાઇટ પરેડે ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક વૈવિધ્યતા અને કલાત્મક વારસાને પ્રદર્શિત કર્યો. કાર્નિવલ પરેડ 22 નવેમ્બરે ઈએસજી ઓફિસથી કલા એકેડમી સુધી યોજાઈ, જેમાં હજારો દર્શકો રસ્તાઓ પર ભેગા થયા અને આ દ્રશ્યને નિહાળ્યું. આ ઇવેન્ટમાં ભારતભરના 11 પરંપરાગત નૃત્ય દળોએ ભાગ લીધો, જેઓએ દેશની જીવંત પરંપરાઓ અને સાંસ્કૃતિક વૈવિધ્યતાને ઉજવતા આકર્ષક પ્રદર્શન કર્યું. પરેડમાં ભાગ લેનારાઓએ જટિલ ડિઝાઇન અને તેજસ્વી રંગોથી સજ્જ વિશાળ વસ્ત્રો પહેર્યા હતા, જે પ્રસંગની ઉત્સાહી ભાવનાને પ્રતિબિંબિત કરે છે. ઢોલના તાલ અને ઉર્જાવાન નૃત્ય પ્રદર્શનોએ વિદ્યુત વાતાવરણનું સર્જન કર્યું, દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા અને મહોત્સવના બાકીના ભાગ માટેનો માહોલ બેસાડ્યો. ગોવાના મુખ્યપ્રધાન ડોક્ટર પ્રમોદ સાવંતે મહોત્સવના સફળ પ્રારંભ પર આનંદ વ્યક્ત કર્યો અને એકતા પ્રોત્સાહિત કરવા અને ભારતના સમૃદ્ધ વારસાને પ્રદર્શિત કરવા માટે આવા સાંસ્કૃતિક કાર્યક્રમોની મહત્વતા પર ભાર મૂક્યો. તેમણે નોંધ્યું કે આઈએફએફઆઈ ગોવા સાથે સમાનાર્થી બની ગયું છે, જે વિશ્વભરના ફિલ્મ પ્રેમીઓ અને સાંસ્કૃતિક રસિકોને આકર્ષે છે. પરેડમાં ગોવાની સંસ્કૃતિ પર વિશેષ વિભાગ પણ શામેલ હતો, જેમાં સ્થાનિક કલાકારોએ પરંપરાગત નૃત્ય અને સંગીતનું પ્રદર્શન કર્યું, જે ઇવેન્ટમાં અનોખી મીઠાશ ઉમેરતું હતું. ઉજવણીમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, ફિલ્મ સ્ક્રીનિંગ અને ઇન્ટરેક્ટિવ સત્રોનો સમાવેશ થયો, જે આઈએફએફઆઈ 2024ને સિનેમા અને સંસ્કૃતિની ભવ્ય ઉજવણી બનાવે છે.